માહોલ તો મોદી સરકાર ચાલશે. અત્યારે એમને વિકાસો બહુ કર્યા છે. અત્યારે અમને ખેડૂતોને આઠે આઠ કલાક એક પણ ટીપ આપ્યા વગર લાઇટ આપે છે.
ભાજપે કામે સારા કર્યા છે, વિકાસ સારો કર્યો છે અને તાનાશાહી પણ સારી ચાલે છે. હા, બધું ભેગું જ ચાલે છે.
વૃદ્ધા પેન્શન રાજસ્થાનમાં મળે જ છે, 60 વર્ષ પર બધાને મળે છે. અહીં ગુજરાતમાં કોઈને મળતા નથી.
આ તો કે હોય વિકાસ થયો, કોઈ વિકાસ થયો નહીં. હવે 1200 રૂપિયા ગેસનો મળે, પર 500 રૂપિયા મળે, કેટલો ફેર?
આજે એમ ગણો કે જે દવાખાના આયુષ્યમાન કાર્ડ છે, બીજા 10-10 લાખના કાર્ડ કાઢી આપ્યા છે, તે એનાથી આપણે કેટલો ફાયદો જોવે છે?
कौन राजा बनेगा इस बार देश का?
प्रधानमंत्री मोदी बनेगा भाई।
अच्छा, आप भी मोदी को चाहते हो?
भगवा रंग है हमारा तो।
अच्छा।
सनातन धर्म है हमारा।
अच्छा।
ખાલી ગૌ કતલ બંધ કરો, બાકી તેલનો ડબ્બો 10,000 કરો, કોઈ ફરક પડતો નથી.
જોર મારો હો.
કોનો પણ?
તમે આપણો કમલનો. હા, જનતા પાર્ટીનો.
અચ્છા, જનતા પાર્ટી. કોણ આવી રહી છે?
હવે આવે છે આપણે કોંગ્રેસ, શું કહેવાય, પેલા કમલ પર આવે.
કમળ ઉપર કોણ હતું ખબર છે?
માલુમ નહીં હવે. સમય હા, એ હશે.
વિશ્વની સૌથી મોટી લોકશાહી અને સૌથી મોટી લોકસભાની ચૂંટણી. ભારતમાં 2 મહિનાથી આ ચૂંટણી ઢંઢેરો હતો, વોટિંગ થયું, મતદારો બહાર આવ્યા અને વોટ કર્યા અને હવે ગણતરીના કલાકોમાં રિઝલ્ટ આવવાના છે. મોટા મોટા સટ્ટા બજારો, મોટી ચેનલો, ફલોદી સટ્ટા બજાર તમામે તમામ પોતાના એક્ઝિટ પોલ જાહેર કરી રહ્યા છે, પરંતુ સાચું એક્ઝિટ પોલ તો જનતા જ જણાવશે. જે મતદારોએ મતદાન કર્યું છે તેમને જ ખબર છે કે સાચું એક્ઝિટ પોલ શું હશે. આવો જાણીશું મતદારોનો મિજાજ અને જે લોકોએ વોટ આપ્યા છે. કઈ બાજુ હવા ચાલી રહી છે, કેવો માહોલ છે, કાલે રિઝલ્ટ આવવાનું છે?
ઇન્ડિયા લેવલે તો ભાજપ ચાલે છે.
અચ્છા, તમને એવું કેમ લાગે છે?
ચાલે જ છે.
કારણ શું પણ?
કારણ કામ બોલે છે.
અચ્છા, શું શું કામ કર્યા છે?
બધા બધા રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, વિકાસ કર્યો, શિક્ષણ તંત્ર આગળ લાવ્યું, બરાબર છે.
બનાસકાંઠામાં કેવો માહોલ છે?
સારો માહોલ.
આ વખતે વિવાદ ઘણો હતો.
પણ જ્ઞાનીબેન વધારે ચાલશે એવું લાગે છે.
તો પછી કઈ રીતે ભાજપ આવશે?
અહીંયા માટે ચાલશે.
અચ્છા, બનાસકાંઠામાં ગેનીબેન ચાલે છે.
વર્ચસ્વ સારું છે.
અચ્છા, ગેનીબેનનું એવું તમને કેમ લાગ્યું?
મેં વ્યક્તિત્વ ઊંચું છે અને આમ સમજો ને તેજ છે.
ઠંડા માણસ નથી.
અચ્છા,
તે જ છે, બરાબર છે.
એનાથી તમને શું ફાયદો થશે?
હવે આ તો આવ્યા પછી ખબર પડે, કામ થાય તો ખબર પડે, બાકી તો શું ખબર પડે આમાં? કશું ખ્યાલ ના આવે.
અચ્છા, કાલે રિઝલ્ટ આવવાનું છે, ગણતરીના કલાકો બાકી છે, કેવો માહોલ છે, તમને શું લાગી રહ્યું છે?
હા,
માહોલ તો મોદી સરકાર ચાલશે. અત્યારે એમને વિકાસો બહુ કર્યા છે. અત્યારે અમને ખેડૂતોને આઠે આઠ કલાક એક પણ ટીપ આપ્યા વગર લાઇટ આપે છે. રસ્તાઓ સારા છે, ગુંડાગીરી નથી, અત્યારે બહુ શાંત વાતાવરણ છે અને વિકાસ બહુ ચાલે છે. અત્યારે મોદીનું ચાલશે એમ.
બનાસકાંઠા જિલ્લામાં કેવો માહોલ છે?
માહોલ બહુ સારો છે એમ, બધું રેખાબેન જ આવશે એમ.
એવું એમ. આ ચૂંટણીમાં વાદ વિવાદો ઘણા બધા થયા દરેક જિલ્લાઓમાં, દરેક સીટ પર, તો પછી આ વખતે હવામાં ફેરફાર લાગે છે ખરી આપને?
નહીં, હવાની અંદર તો એવું છે કે અત્યારે મોદી સરકાર જ ચાલશે. બીજું લગભગ તો બીજું કંઈક ચાલે એવું લાગતું નથી એમ.
કે મોંઘવારી ઘટાડવાની જરૂર છે કહું મોદી સરકારને ખાસ.
હા, મોંઘવારી તો
મોંઘવારી ઘટાડવાની જરૂર છે મોદી સરકારને ખાસ. પ્રજાના નામ નાની પબ્લિકનો મરો થઈ જાય, મોંઘવારી એટલી બધી છે.
વડીલ છો, ઘણી ચૂંટણી જોઈ ચૂક્યા છો, કેવો માહોલ છે?
બે બાજુ છે એટલે
બોલો બોલો, કંઈક તો.
ભાજપે કામે સારા કર્યા છે, વિકાસે સારો કર્યો છે અને તાનાશાહી પણ સારી ચાલે છે. હા, બધું ભેગું જ ચાલે છે.
તો આ વખતે કેવો માહોલ છે?
આ સુપડા સાપ જ છે ભાજપનું.
ભાજપના?
હા,
અચ્છા, આ વખતે આપનું કહેવું છે કે કોંગ્રેસ આવી રહી છે?
કોંગ્રેસમાં ગેનીબેન આવશે.
કાકા, શું કહેશો? જનતા શું કહેશે, આપ શું કહેશો? વોટ આપવા ગયા હતા?
વોટ આલ્યું.
હા, તો કેવો માહોલ છે?
સારો માલ.
પણ કોનો?
ગેનીબેનનો.
અચ્છા, શું કહેશો વડીલ?
ગેનીબેનનો માહોલ સારો,
એવું એમ? કેમ એવું લાગી રહ્યું છે આ વખતે?
કારણ કે એમનું પોતાનું વ્યક્તિત્વ સારું છે, વર્ચસ્વ સારું છે, એના માટે.
તમને એવું લાગે છે કે કોંગ્રેસ આવી રહી છે?
હા, કોંગ્રેસ સારું.
અત્યારે જે ઉંમરલાયકો માણસો છે ને, રાજસ્થાનમાં 1000 રૂપિયા મળે છે, ગુજરાતમાં કશું મળતું નથી, બરાબર? એ લોકોને ચાલુ કરવા જોઈએ. એમાં બીપીએલ કેરવાળા છે એ લોકોને જ મળે છે, બીજા લોકોને મળતા જ નથી.
આ વખતે માહોલ કેવો છે?
માહોલ તો સારો છે, એમ ભાજપ આવી જશે શક્યતા છે, પણ થોડો ફેરફાર કરવો જોઈએ. બીજી વાર આવવું હોય તો એના માટે બધો બદલો થોડોક આ 1000 રૂપિયા ચાલુ કરવા જોઈએ. ગેસનો બાટલા થોડા થોડા ભાવ કાબુ લાવવો.
વૃદ્ધા પેન્શન, વૃદ્ધા પેન્શન.
આ વૃદ્ધા પેન્શન રાજસ્થાનમાં મળે જ છે, 60 વર્ષ આપણે બધાને મળે છે. અહીં ગુજરાતમાં કોઈને મળતા નથી. એ લોકો કે પેલો દાખલો લાવો. હવે 20 વર્ષ પહેલાં 10મા વર્ષને સર્વે થયેલું હતું, હજી સુધી સર્વે થયું જ નથી. એના પછી કોઈને હાલતા જ નથી. તો એ વૃદ્ધા પેન્શન મળવું જોઈએ.
શું કહેશો, માહોલ કેવો છે? વોટ આપવા ગયા હતા?
સારું, આ વોટ આલવા.
ખબર છે કાલે પરિણામ છે?
હા.
કેવો માહોલ?
રેખાબેન આવશે.
એવું?
હા.
એટલે રેખાબેન શેમાં હતા, ખ્યાલ છે?
ભાજપમાં આવશે.
એ તમને કેમ એવું લાગી રહ્યું છે?
સારું છે, ગાયનો વિકાસ સારું કરે, ડેરીમાં સારું છે.
હાલ તો માહોલ સારો છે કોંગ્રેસનો જ, ગેનીબેન ઠાકોરનો. એ ખૂબ સારું કામ કરે છે, વ્યક્તિ જોડે જોય છે, નાનાથી મોટી મોટા જોડે બધા જોડે સારું સારું કામ કરવાનું, એટલે પરિવર્તન હલારા.
તમે કયા ગામના છો?
હું તો આ ડીસા ફાળને
અચ્છા, તો ડીસાથી તો વાવ તો 100 કિલોમીટર દૂર છે.
તો હોય, પણ એ તો બધે આખું પેલું દેખાય રહ્યું ને, પબ્લિકને દેખાય ને, જે પરિવર્તન બદલાવાનું છે. ગભરાય આવણું. આ તો કે હોય વિકાસ થયો, કોઈ વિકાસ થયો નહીં. હવે 1200 રૂપિયા ગેસનો મળે, પર 500 રૂપિયા મળે, કેટલો ફેર? ગુજરાત ભારત તો એક જ દેશ છે ને, એટલું બસ. જેમાં
શું કહેશો, માહોલ કેવો છે આ વખતે ચૂંટણીનો?
બેન, એમાં આપણને કોઈ ખબર નહીં પડે.
કેમ ના ખબર? તમે વોટ તો આપ્યો હશે ને?
હવે આ તો પબ્લિકના હાથમાં છે, આપણને શું ખબર?
તમે પબ્લિકમાં આવો ને,
ના.
તમે પણ પબ્લિક જ છો ને?
ના ના, ચૂંટણી ચૂંટણી રીતે અમે તો બધા હવે
જનતા છો ને? ચૂંટણીમાં તો જનતા જ રાજા કહેવાય.
એ ભલે કહેવાય, પણ એ તો હવે આવું મત અલગ હોય, આપણે આમાં કરના જવાનું.
કાકા, ક્યાંના છો?
જ્ઞાનજી ગોળિયા.
અચ્છા, અને કાલે ચૂંટણીનું પરિણામ છે, ખબર છે?
સારો સારો, મોદીજી, મોદીજી ને મોદીજી. મોદીજી બહુ સારા સારા, આપણે ખૂબ માથે હારા મારા છે. આપણે બીજી કોઈ વસ્તુ જોતી નથી. મોદીજી આપણે બધી, આપણે જે દેશનો, ગુજરાતનો, બધી આપણો આખા ભારતનો આપણો ભલો કર્યો છે. આજે એમ ગણો કે જે દવાખાના આયુષ્યમાન કાર્ડ છે, એ બીજા 10-10 લાખના કાર્ડ કાઢી આપ્યા છે, તે એનાથી આપણે કેટલો ફાયદો જોવે છે. અને આગળ જે રાજ હતા ત્યારે બધી માણસોને કરફ્યુ હેડતી, બીજી હેડ દીધી, અને જે મોદીજી આવ્યા પછી આ કરફ્યુ બીજી સબ વસ્તુ બંધ થઈ ગઈ, આખી પબ્લિક ખુશ ખુશ થઈ ગઈ છે.
આ તો વાત થઈ સંસારીઓની, પણ આપણી સાથે સંન્યાસી પણ જોડાયા છે. वोट देने गए थे क्या बाबा?
हाँ भैया।
अच्छा, कैसा माहौल लग रहा है?
बस अच्छा, अयोध्या से अभी आए।
कल मालूम है, कल रिजल्ट है?
मालूम है।
अच्छा, कैसा माहौल कैसा है?
बस अच्छा है, जैसा चल रहा है जैसा ही चल रहा है भाई।
आप कहाँ के हो?
हम राजस्थान के।
अच्छा, राजस्थान के हो। तो इस बार यहाँ पे कैसा माहौल आपको लग रहा है? कौन राजा बनेगा इस बार देश का?
प्रधानमंत्री मोदी बनेगा भाई।
अच्छा, आप भी मोदी को चाहते हो?
भगवा रंग है हमारा तो।
अच्छा।
सनातन धर्म है हमारा।
अच्छा।
जय सिया राम।
શું કહેશો, કેવો માહોલ છે?
માહોલમાં તો પૂછવાનું જ ના હોય. મોદી સાહેબ સદાબહાર ત્રીજી ટર્મમાં આવવાના, ચોથીમાં જરૂર જ નથી, કારણ કે એ સનાતન રાષ્ટ્ર કરીને જવાના છે. એમને કેદારનાથની બધું ટીવીમાં આપ જોતા હશો, કેદારનાથમાં એમને સમાધિનું બધું સગવડો કરી નાખી છે. પછી યોગી બાબા આવશે. એટલે ભારત દેશ જેટલા વર્ષના ગુલામી તકલીફો છે, સુખ પછી દુઃખ આવે, એક વિધિનું સનાતન છે. મોદી સાહેબ એક હિન્દુ રાષ્ટ્ર કરીને જશે. તમારા ચેનલ માધ્યમ થકી મોદી સાહેબ જોડે જો મેસેજ પહોંચતો હોય તો એક જાગૃત ભારતીય નાગરિક તરીકે બે હાથ જોડી મોદી સાહેબને નમ્ર વિનંતી પગે પડીને કે કમસે કમ એક કામ કરો, ખાલી ગૌ કતલ બંધ કરો, બાકી તેલનો ડબ્બો 10,000 કરો, કોઈ ફરક પડતો નથી. પબ્લિક કમાય જ છે, ખાલી આ ઉપરલી રાડો છે. બાકી પબ્લિક વિચારો તમે, આજે માણસો પીઝા બર્ગરો જે કચરો વસ્તુ ખાવાની નથી હોતી એના પાછળ લોકો આખો રૂપિયા કમાય છે. અર્થવ્યવસ્થા છે અલગ બાબત છે આખી, મોદી સાહેબ એકથી ના થાય. પણ મોદી સાહેબ જો ગૌ કતલ બંધ કરે તો 100% અત્યારે 80% હિન્દુઓ મોદી સાહેબ ભેગા છે, 100% કરે તો 110થી 400 પાર કે નહીં 1000 પાર જશે. આવો મારો વ્યક્તિગત આવો અનુભવ છે કે બે હાથ જોડીને વિનંતી, ગૌ કતલ બંધ કરો, બાકી જે કરવું એ કરો. ધર્મ બચશે તો દેશ બચશે, બાકી મોદી સાહેબ પણ આમાં નહીં ચાલે. જો આ વસ્તુમાં ત્રીજી ટર્મમાં ધ્યાન ના લીધું તો મોદી સાહેબને જન્મો જન્મ ભોગવવું પડશે. ભગવાને સત્તા આપી હતી પણ એનો સદુપયોગ ના કરી શક્યા. મોદી સાહેબ ક્યાંય પણ સાંભળતા હોય તો એક જાગૃત નાગરિક તરીકે હાથ જોડી તમારા ચેનલ વતી કહું છું, વળી વળીને એક જ ગૌ કતલ બંધ કરો, બાકી તમારે જે કરવું એ કરો. જય સિયારામ, ભારત માતા કી જય, જય શ્રી રામ.
જનતાના મિજાજમાં જાણીશું. ચાચા, ચાચા વોટ દેને ગયે थे?
हाँ, देखे है।
हाँ, कल रिजल्ट है, कल रिजल्ट है चुनाव का, है ना?
हैं? हाँ, कल रिजल्ट है।
कैसा लग रहा है माहौल?
माहौल तो अच्छा लग रहा है, अभी क्या होता है क्या मालूम। <laughs>
अच्छा, आपको कैसा लग रहा है? कौन आएगा कौन जाएगा?
ऐसा कोई मालूम लगता नहीं है, दोनों बराबर चल रहे हैं अभी तो।
आपकी उम्र इतनी हो गई, आपने बहुत चुनाव देखे होंगे।
हाँ, देखे।
इस बार का कुछ क्या लग रहा है आपको, कैसा लग रहा है? मैं ये पूछ रही हूँ।
लगता है कि दोनों का वोटिंग तो बराबर चल रहा है, अब क्या होता है क्या मालूम।
हाँ हाँ,
<laughs>
કાલે ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે, શું લાગી રહ્યું છે તમને?
એ આપણને કોઈ ખબર નથી.
વોટ આપવા ગયા હતા તો પછી?
વોટ આપ્યું હતું, વોટ તો આલવાનું છે,
હા, વોટ તો આપવો પડે, પણ કેવો માહોલ કેવો છે
એવો માહોલ તો કોઈ આપણને ખબર નહીં.
કે કોણ આવશે? યુવા છો, કયા ગામના છો?
ડીસા.
અચ્છા, કેવો માહોલ છે?
માહોલ સારો છે.
કાલે પરિણામ છે, શું લાગી રહ્યું છે?
કાલ પરિણામ છે. બીજેપી.
અચ્છા, બીજેપી. કેમ?
મોદીને જોઈને જ આવે.
પણ તમને શું શું ફાયદો થયો એનાથી?
આ આયુષ્માન કાર્ડ ને ઘણું બધું થયું છે.
અચ્છા, એટલા માટે મોદી આવે છે.
હા, વિકાસ બી દેખાય છે.
કાલે લોકસભા 2024 ના પરિણામો છે, ખ્યાલ છે આપને?
હા, ખબર છે.
કેવું લાગી રહ્યું છે?
ખૂબ જ સરસ લાગી રહ્યું છે. આ મોદી સરકાર આવે એટલે અમે ખુશમ ખુશ છીએ. એટલે મોદી સરકાર બહુ બધા અલગ અલગ કાર્યક્રમમાં અલગ અલગ આમ વિકાસો થયા છે, કે વિકાસ એવા થયા કે આપણે જે રેશનમાંથી રેશન ગરીબોને મફત મળી રહ્યું અત્યારે તો ખૂબ જ સરસ મળી રહ્યું છે ને ખૂબ જ વિકાસ સારો એમ.
અચ્છા કાકા, વડીલ છો, ઘણી ચૂંટણીઓ જોઈ ચૂક્યા છો, કેવો માહોલ છે?
હા હા, મજા છે. જોર માલ હો.
કોનો પણ?
તમે આપણો કમલનો, હા, જનતા પાર્ટીનો.
આપણો. અચ્છા, જનતા પાર્ટીનો.
હા, સારું લાગે છે.
કેમ એવું લાગે છે? ગરીબોનો શું લાભ થયા છે?
બસ ઘણો લાભ થાય હો. હા, લોટ મને લાભ થાય છે ને, કેમ બસ બેઠા એટલે બધો લાભ જ છે ને બધા.
તમને શું લાભ થયો? કેવો? વોટ આપવા ગયા હતા?
હા, ગયા તા.
કેવું લાગી રહ્યું છે?
સારું લાગ્યું.
કોણ આવી રહ્યું છે?
હવે આવે છે આપણે કોંગ્રેસ, શું કહેવાય, પેલા કમલ પર આવે.
કમળ ઉપર કોણ હતું ખબર છે?
માલુમ નહીં હવે. સમય હા છે.
તો તમને નામ ખબર નહીં પણ આવે છે કમળ?
આવે છે ખબર હે.
તો પછી કેવી રીતે કમળ? કમળ તમે કોને દેખીને આપ્યો વોટ?
મોદી, મોદી. એટલી બધી માહિતી નહીં ને, એટલે આપણને ઓછી ખબર પડે એમ. ઠીક હે, સારું બેન હો.
એમને એ નથી ખબર કે કોણ ઉમેદવાર હતો, પરંતુ કમળ યાદ છે એટલે એમને કમળ ઉપર વોટ આપ્યો છે.